ભાવનગર શહેર અને જિલ્લા સહિત સમગ્ર ગોહિલવાડમાં ઈદદુ દુહાના પર્વ આસ્થા અને શ્રદ્ધાભેર ઉજવાયો હતો. આ ઈદદુ દુહાને બકરી ઈદ અને કુરબાનીની ઈદ પણ કહેવામાં આવે છે. આજ રોજ પવિત્ર ઈદના દિવસે તમામ મુસ્લિમ બિરાદરોએ શહેર જિલ્લાની ઈદગાહ તેમજ તમામ મસ્જિદોમાં ઈદની નમાજ અદા કરી સામૂહિક દુઆઓ કરી હતી. નમાજ બાદ એકબીજાને ગળે લગાડી ઈદની મુબારકબાદી પાઠવી હતી, તેમજ જરૂરિયાતમંદોને આર્થિક રીતે મદદ પણ કરી હતી. આ ઉપરાંત કબ્રસ્તાનમાં જઈ પોતાના સગા સંબંધી મરહુમોની કબર પર ફૂલ ચડાવી ફાતિહા કરી મરહુમના હકના દુઆઓ કરી હતી. આ તહેવાર સુલેહ શાંતિથી ઉજવાય અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ તંત્ર દ્વારા તમામ ઈદગાહો અને મસ્જિદો પર તેમજ મુસ્લિમ વિસ્તારોમાં પોલીસ બંદોબસ્ત અને પેટ્રોલિંગ પણ ગોઠવાયું હતું. આ વર્ષે વિશ્વભરમાંથી જે ખુશનસીબ મુસ્લિમ બિરાદરો સાઉદી અરબમાં આવેલ મક્કા શરીફ અને મદીના શરીફ હજ યાત્રાએ ગયા છે, તેમની પવિત્ર હજ જીલહજ આ માસમાં દસમા ચાંદે પૂર્ણ થઈ હતી. આ યાત્રિકો માટે પણ ખાસ દુઆઓ કરવામાં આવી હતી. ભાવનગર શહેર જિલ્લાના દાઉદી વોરા સમાજ દ્વારા સોળ છ બે હજાર ચોવીસ અને રવિવારના રોજ ઈદ દુહાની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ભાવનગર શહેરની ગામની અને અંદરની વોરાવાડમાં આવેલી બંને મસ્જિદોમાં દાઉદી વોરા સમાજના જનાબ આમેલ સાહેબે નમાજ પાઠવી દુઆઓ કરી હતી અને તમામ બિરાયો બિરાદરોએ નમાજ બાદ એકબીજાને ગળે લગાડી ઈદની મુબારકબાદી પાઠવી હતી. આ ઉપરાંત ઘોઘા, પાલીતાણા, તળાજા, મહુવા સહિતના તાલુકા મથકોમાં આવેલ દાઉદી વોરા સમાજે પણ ઈદની ઉજવણી કરી હતી. Reporter Anwar Laxmidhar, Azad Media Live, Bhavnagar.
Bhavnagar Kasba Anjuman ઇસ્લામના chief secretary. આજરોજ ઈદુલ અઝહા, કે જે બકરી ઈદ તરીકે ઉજવવામાં આવે છે, અને ભાવનગરની તમામ મસ્જિદોની અંદર બકરી ઈદની નમાઝ થઈ અને આજના રોજ ભાવનગર મુસ્લિમ સમાજના લોકો જે છે એ બંને કબ્રસ્તાન જે છે ત્યાં એમના મરહુમોની ત્યાં ફૂલ ફાતિયા કરવા માટે જાય છે અને તમામ ભાવનગરના લોકો જે છે તેમને ભાવનગર કસ્બા અંજુમન ઇસ્લામ વતી હું બકરી ઈદની શુભકામનાઓ આપું છું.
હાલો. અસલામ આલેકુમ. મારું નામ કાળુભાઈ બેલીમ, પૂર્વ નગર સેવક છું. આજે ભાવનગર શહેર જિલ્લા સહિત સમગ્ર વિશ્વની અંદર ઈદુદ દોહાની ઉજવણી કરવામાં આવે છે. આ ઈદુદ દોહાને આપણે ઈદુદ અઝા કહેવામાં આવે છે, કુરબાનીની ઈદ કહેવામાં આવે છે, બકરી ઈદ કહેવામાં આવે છે. આજ રોજ આપણે ભાવનગર શહેર જિલ્લાના ઈદગાહ સહિત તમામ મસ્જિદોની અંદર ઈદની ખાસ નમાજ અદા કરવામાં આવી. નમાજ બાદ એકબીજાએ ગળે લગાડી ઈદની મુબારકબાદી આપી, તેમજ કબ્રસ્તાનમાં જઈ મરહુમના હકમાં દુઆઓ કરી છે. ખરેખર આ તહેવાર, આ દિવસ એટલે ઉજવવામાં આવે છે કે આપણા ઇસ્લામના મહાન પેગમ્બર, જેને ખલીલુલ્લાહ કહેવામાં આવ્યા છે, તેવા મહાન પેગમ્બર હજરત ઇબ્રાહિમ અલૈહિ ઇસ્લામ અને તેમના વાલા પુત્ર હજરત ઇસ્માઇલ ઇસ્લામની યાદમાં આજનો દિવસ ઉજવવામાં આવે છે.